જય માતાજી મિત્રો, જો તમારા ઘરમાં રેશન કાર્ડ છે તો આ વિડીયો તમારા માટે બહુ જ જરૂરી છે, કારણ કે સપ્ટેમ્બર 2025થી સરકારે રેશનમાં ફેરફાર કર્યા છે. તો મિત્રો, આ મહિને તમને કઈ કઈ વસ્તુ મળવાની છે અને કઈ વસ્તુ તમને કેટલા રૂપિયાની મળવાની છે તેની બધી જ વાત આપણે અહીંયા કરવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો પહેલાં તો APL 1 અને APL 2 card વિશે જાણી લઈએ, જેમાં તમને સરખું જ અનાજ મળતું હોય છે. જેમાં તમને કેટલી વસ્તુ મળવાની છે તેની વાત કરી લઈશું અને કેટલા રૂપિયાની મળવાની છે તે પણ આપણે જોઈ લઈશું. પહેલાં તો હું તમને જણાવી લઉં કે આ ઘઉં અને ચોખાની જે ગણતરી છે એ એક વ્યક્તિ દીઠ કરેલી છે. તમારા જેટલા પણ વ્યક્તિ હોય તે પ્રમાણે તમારે ગણતરી કરી લેવાની છે. પહેલાં તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ છે એ 1 કિલો મળવાની છે, જેના તમારે 50 રૂપિયા ભરવાના થશે. આખા ચણા છે એ આખા ચણા તમને 1 કિલો મળશે, જેના તમારે 30 રૂપિયા ભરવાના થશે. ઘઉંની વાત કરીએ તો ઘઉં તમને વ્યક્તિ દીઠ 2 કિલો મળવાના છે અને ચોખા જે છે એ તમને વ્યક્તિ દીઠ 1 કિલો મળવાના છે, તેના તમારે કોઈ પણ ચાર્જ થવાનો નથી. અને જે મીઠું છે એ મીઠું તમને 1 કિલો મળવાનું છે, એ 1 કિલોના તમારે 1 રૂપિયો ભરવાનો થશે. એ પછી આપણે જોઈએ તો BPL card છે. BPL કાર્ડમાં તમને 6 વસ્તુ મળવાની છે. પહેલાં તુવેર દાળ મળશે. તુવેર દાળ તમને 1 કિલો મળવાની છે, જેના તમારે 50 રૂપિયા ભરવાના છે. આખા ચણા મળવાના છે. આખા ચણા તમને 1 કિલો મળશે, જેના તમારે 30 રૂપિયા ભરવાના છે. અને ઘઉંની વાત કરીએ તો તમને ઘઉં જે છે એ એક વ્યક્તિ દીઠ તમને 2 કિલો મળવાના છે. અને ચોખાની વાત કરીએ તો ચોખા તમને એક વ્યક્તિ દીઠ 1 કિલો મળવાના છે. તેનું તમારી પાસે કોઈ ચાર્જ લેવામાં આવતું નથી, એટલે કે ઘઉં અને ચોખા મફત મળતા હોય છે. અને મીઠું છે એ મીઠું 1 કિલો મળવાનું છે, જેનું તમારે 1 રૂપિયો ચાર્જ આપવો પડશે. અને ખાંડ છે એ એક વ્યક્તિ દીઠ તમને 350 ગ્રામ મળવાની છે અને એના તમારે 22 રૂપિયા ભરવાના થશે. ત્યારબાદ અંત્યોદય કાર્ડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડમાં તમને તુવેર દાળ છે એ 1 કિલો મળશે, જેના તમારે 50 રૂપિયા ભરવાના છે. અને ખાંડની વાત કરીએ તો તમને 1 કિલો ખાંડ આપવામાં આવશે, તેના તમારે 15 રૂપિયા ભરવાના છે. અને અંત્યોદય કાર્ડમાં જે ઘઉં છે એ 15 કિલો મળશે અને ચોખા 10 કિલો આપવામાં આવશે.
અને આખા ચણા જે છે તે તમને 1 કિલો આપવામાં આવશે, જેના તમારે 30 રૂપિયા ભરવાના થશે. અને જે મીઠું હોય છે તે તમને 1 કિલો આપવામાં આવશે, એનો તમારે 1 રૂપિયો ભરવાનો છે. તો મિત્રો, આ જે વસ્તુ છે એ તમને આ મહિને મળવાની છે અને આવતા મહિને જો તમને કઈ વસ્તુ મળવાની છે તેની જો તમારે જાણકારી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો.